નમસ્તે, હું નિર્મળભાઈ વેગડ, લાખણકા ગામ, વલભીપુર તાલુકાનું. હું સાહેબના વીડિયો લગભગ સાત આઠ મહિનાથી સાંભળું છું. એમના માર્ગદર્શનથી મેં એક રસ્તાનો પ્રશ્ન સાતસોથી આઠસો વીઘા જમીનનો સોલ્વ કરેલો છે અને એથી વિશેષ સાહેબની સેવાકીય પ્રવૃત્તિ બહુ સારી છે. જે ફોનથી અને વિડીયોથી માહિતી ન મળે એ તાલીમ કેમ્પમાં આવવાથી મળે છે. તો એમનો હેતુ એવો છે કે બધા જાતે કામ કરતા થાય, એના માટેથી અમે તાલીમ લેવા આવ્યા છીએ. સાહેબનો ખૂબ ખૂબ આભાર.
ડાભી નરોત્તમભાઈ જગમાલભાઈ, સુરેન્દ્રનગર. હું ઘણા ટાઈમથી સાહેબના સંપર્કમાં, પહેલાં ઓડિયો બનાવતા ત્યારથી જ સંપર્કમાં. મેં એમના બધા ઓડિયો રેકોર્ડિંગ કરીને બધા પીડીએફમાં લઈ લીધા. એ સિવાય હું મારા કામ તો જાતે કરું જ છું, પણ મેં સેવાના ભાવથી હું આ કેમ્પમાં જોડાણો. એટલે હવેથી જે વધારે જ્ઞાન મળે એની વધારે સેવા થાય. મેં લગભગ દસથી પંદર જણા ખેડૂતના એવા કામ કરી દીધા કે ફ્રીમાં હાવ, અને સેવા જ કરવાની આપણે ગમે તે. મારા કામ તો બધા હું જાતે કરી જ શકું, પણ હવે સેવાથી ના ગમે તે બધા કામ મફતમાં કરી શકીશ.
વાહ, સરસ, ખૂબ ખૂબ.